પ્રાર્થના કરીએ. પરમેશ્વર પિતા, ધન્યવાદ પ્રભુ, તારા નામને ધન્યવાદ, તારા નામની સ્તુતિ હો, મહિમા હો પિતા, પ્રશંસા હો પિતા. આદર ને આરાધના એકલા યોગ્ય પરમેશ્વર, કેવલ યોગ્ય, કેવલ રાજાધિરાજ, કેવલ પવિત્ર, કેવલ અદ્ભુત પરમેશ્વર પિતા, તારા નામને ધન્યવાદ આપતા પિતા, તારા હાથોમાં સોંપાતા માન, મહિમા, ગૌરવ તમને આપતા પિતા, આજના વચન માટે મારા આભાર. વચન આપવાને માટે, વચન સાંભળવાને માટે, વચન મોકલવાને માટે પવિત્ર આત્મા દેવ તમારી સહાય મદદ માગીશ બાપ. સર્વ સાથે વાત વ્યવહાર કરો. વચન આપનાર પાડનાર સર્વ આશીર્વાદિત થાય. માન મહિમા તમને આપતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં, આમેન, આમેન. આવો નાના ગીત દ્વારા પ્રભુના આભાર માનતા પિતા. હાલેલુયા. ધન્યવાદ પ્રભુ. પ્રભુનો આપણે આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુને ધન્યવાદ આપીએ, માન મહિમા અને ગૌરવ પ્રભુને આપીએ. હાલેલુયા. मैं तेरे संग हूँ, मत डर, मैं तेरा परमेश्वर हूँ, मत ताक इधर उधर। देख तुझसे क्रोधित जो है, लज्जित वे सब होंगे। बैरी अपने मुँह छुपा कर जीवन को तरसेंगे। मगन होगा तू मेरे कारण, उत्सव मनाएगा। हर समय तू मेरी स्तुति के गीत गाएगा। मैं तेरे संग हूँ, मत डर। शस्त्र जितने हानि के लिए तेरे विरुद्ध बनेंगे, सफल वे सब कभी न होंगे, व्यर्थ सब ठहरेंगे। मुद्रित होकर लोग मुझ पर नालिश जितनी करेंगे, वे सभी मुझसे हार जाएंगे। मैं तेरे संग हूँ, मत डर, मैं तेरा परमेश्वर हूँ, मत ताक इधर उधर। આ વાલા વચન તરફ જઈશું. વચન આજે શત્રુ શેતાન આપણને અદેખાઈમાં નાખી દે છે અને અદેખાઈના વિશે આપણે થોડું વચન જોઈશું. એમાં શરૂઆતથી ઉત્પત્તિમાંથી આપણે જોઈએ છે તો પ્રભુ પિતાએ આદમને, હવાને, ઈવને શું કહ્યું હતું કે તમે ઉત્પત્તિ 2:16-17 કે યહોવા દેવે માણસને એવો હુકમ આપ્યો કે વાડીના હરેક વૃક્ષનું ફળ તું ખાયા કર, પણ ભલું બુરું જાણવાના વૃક્ષને તારે ખાવું નહીં, કેમ જે દિવસે તું ખાશે તે દિવસ તું મરશે જ મરશે. પ્રભુએ હુકમ કર્યો હતો. પણ આપણે જોઈએ છીએ ત્રીજા અધ્યાયમાં અને એના અનુસંધાનમાં આપણે થોડીક જોઈશું કે 24મી કલમ, ઉત્પત્તિ 2:24, એ સારું માણસ પોતાના મા બાપને છોડીને પોતાની પત્નીને વળગી રહેશે. એ વચન વાલો આપણે ત્રીજા અધ્યાયમાં જોઈએ છે, એમાં કેવું પૂરું થાય છે. ત્રીજા અધ્યાયમાં જ્યારે હવા એદન બાગમાં ફરી રહી હતી ત્યારે ત્યાં સર્પ ધૂર્ત લખ્યું છે. આગળ સર્પ શેતાનના રૂપમાં ત્યાં આવે છે અને હવાને ભરમાવે છે અને શું કહે છે? વિરોધ, હંમેશ માટે વિરોધ અને અદેખાય એ ક્યાંથી શેતાનના મોટા હથિયારો છે. અભિમાન, ક્રોધ, આ જે બધા છે એના વેરી, એ બધા કોના એના હથિયારો છે, શેતાનના હથિયારો. એટલે પહેલું હથિયાર કયું વાપર્યું આપણે જોઈએ, વિરોધનો આત્મા. એ જોઈએ છે કે ત્રીજા અધ્યાયમાં ઉત્પત્તિ 3માં કે ખેતરના સર્વ જાનવરો કરતાં સર્પ ધૂર્ત હતો. પ્રભુએ જે દેવોએ બનાવેલા એ બધા ખેતરના જાનવરો હતા, એના કરતાં કે સર્પ ધૂર્ત હતો. તેણે સ્ત્રીને કહ્યું, શું દેવે તમને ખરેખર એવું કહ્યું છે કે વાડીના હરેક વૃક્ષનું ફળ તું ખા, તારે ન ખાવું? સ્ત્રીએ સર્પને કહ્યું કે વાડીના વૃક્ષના ફળ ખાવાની મને રજા છે, પણ દેવે કહ્યું છે કે વાડીના વચ્ચેના વૃક્ષના ફળને તમારે ખાવું કડકવું નહીં, રખે ને તમે મરો. ચોથી કલમ, અને સર્પે સ્ત્રીને કહ્યું કે તમે નહીં જ મરશો, કેમ કે દેવ જાણે છે કે તમે ખાશો તે જ દિવસે તમારી આંખો ઉઘડી જશે અને તમે દેવના જેવા ભલો ભૂનો જાણનાર થશો. અને તે વૃક્ષનું ફળ ખાવાની વાસ્તે સારું, જોવામાં સુંદર, જ્ઞાન આપવાની ઈચ્છા જોગ એવું વૃક્ષ છે. તે જોઈને સ્ત્રીએ ફળ તોડીને ખાધું અને તેની સાથે પોતાનો પતિ હતો તેને આપ્યું અને તેણે ખાધું. જોયું, બંને કહે છે કે પત્નીને વળગી રહેશે, એનું આ વચન પુરાય છે. છઠ્ઠી કલમ આપણે એ નથી જોવાનું, પણ તમને સમજાવવા માટે વાત કરું. અહીંયા આગળ વિરોધ, પ્રભુનો વિરોધ કરે છે. પ્રભુએ ઉત્પત્તિ કરી એના સ્વરૂપ પ્રમાણે, ઉત્પત્તિ 1:26 પ્રમાણે આપણા સ્વરૂપ પ્રમાણે આપણા સમાનતામાં માણસને બનાવીએ, એ આપણે 1:26માં વાંચીએ છીએ. આગળ 27માં કે પોતાના સ્વરૂપ પ્રમાણે માણસ ઉત્પન્ન કર્યું, દેવના સ્વરૂપ પ્રમાણે તેને ઉત્પન્ન કર્યું અને નર નારી. એના 26મી કલમ કે પોતાના સ્વરૂપને પ્રતિમા પણ માણસને બનાવી વાળો. પોતાના સ્વરૂપ અને પ્રતિમા પ્રમાણે માણસ, આપણે ઈસુ આપણા જેવો મનુષ્ય આપણા જેવો જ, મનુષ્ય બનીને આવ્યો. એટલા માટે અહીં ઉત્પત્તિ 26માં 1:26માં લખવામાં આવ્યું છે. પ્રભુના આપણે આભાર માનીએ. એટલે પ્રભુનું બનાવેલું જે હતું એના સ્વરૂપમાં અને એના સમાનતામાં, એટલે એ વિરોધ લઈને આવે. પહેલાં પેલો શેતાન વિરોધ, અદેખાઈ, એના અદેખાઈ આવી ગઈ કે હવે એનું બનાવીશ, ઉત્પત્તિ કરીશ એણે, તો એને હું નષ્ટ કરી નાખું, એને હું નાશ કરી નાખું. એનો એક મિનિંગ હતો વિરોધ, વિરોધી. અને અદેખાઈ ઈર્ષ્યા હતી, કેમ કે ઈર્ષ્યા દેખાતો ભલા બહુ ભયંકર બાબત છે. એટલે અહીં આગળ આપણે ઉત્પત્તિ 1થી 5 વાંચ્યું, છઠ્ઠી કલમ એના પત્નીને કે વળગી રહેશે, એના અનુસંધાન પૂરું થયું. અને આપણે ચોથા અધ્યાયમાં જોઈએ છે ઉત્પત્તિ 4માં, એમાં બે ભાઈઓની વાત છે, કાઈન અને હાબેલ. કાઈન પહેલો હતો અને હાબેલ બીજો નંબર હતો. પણ અહીં લખ્યું છે કે ત્રીજી કલમ વાંચીશું. અને આગળ જતાં એમ થયું, કાઈન યહોવાની સારું ભૂમિમાંના ફળમાંથી કંઈ પણ લાવ્યો અને હાબેલ પણ પોતાના ઘેટા બકરા પહેલાં જન્મેલા તથા પુષ્ટ લાવ્યો. યહોવાએ હાબેલને તથા તેના અર્પણને માન્ય કર્યા, પણ કાઈનને તથા તેના અર્પણને માન્ય કર્યા નહીં. માટે કાઈને બહુ રોષ ચડ્યો અને તેનું ઉતરી ગયું. જેવું બહુ રોષ, રોષ એટલે ક્રોધ આવ્યો, ગુસ્સો આવ્યો, અદેખાઈ આવી ગઈ. કોની પર? હાબેલ પર, એબલ પર. એટલે અહીંયા આગળ જોઈએ છીએ આપણે 10-11 કલમ સુધીમાં જોઈએ છીએ, એમાં એના ભાઈને છેતરપિંડી કરીને લઈ જાય છે, મારી નાખે છે. તમે વાંચી લો છો 1થી 11 કલમ સુધી. અને પ્રભુ પૂછે તો પ્રભુના આગળ, પરમેશ્વરના આગળ જુઠ્ઠું બોલે છે કે શું મારા ભાઈનો રખેવાળ છું? એ આપણે અહીં આગળ લખ્યું છે. હાલેલુયા. નવમી કલમમાં યહોવાએ કાઈનને કહ્યું, તારો ભાઈ હાબેલ ક્યાં છે? અને તેણે કહ્યું, હું જાણતો નથી, શું હું મારા ભાઈનો રખેવાળ છું? જૂઠ્ઠું પણ બોલ્યો. કેટલા બધા પાપ એણે કર્યા. અદેખાઈ જ્યારે માણસ આવે છે, અદેખાઈમાં ઘણા બધા કે છે કે જ્યારે વાળું સાફ કરી જુએ છે ત્યારે સાતના લઈ આવે છે, તે સાત અશુદ્ધ આત્માઓ ત્યાં આવે છે. એવું બાબત છે. એટલે આપણે એ જોયું કે અદેખાઈના લીધે માણસની જે ઉત્પત્તિ પ્રભુએ કરી અને સમાનતામાં અને સ્વરૂપમાં એને એણે શું કરી નાખ્યું? વિરોધી કરી નાખી. પ્રભુને પરમેશ્વરના શત્રુ બનાવી દીધા. એણે અનાજ્ઞાકિતપણાનું જે ફળ ખાવાને માટે એને ના પાડી, પ્રભુ એને ખાધું, એટલે અનઆજ્ઞાકિતપણી બની ગયો. એનામાં અનઆજ્ઞાકિત આવી થઈ ગયા આદમને હવા, અને પછી એમાંથી ઉત્પત્તિ થઈ. એમ જ ચોથા જ અધ્યાયમાં આપણે જોઈએ છીએ એની ઉત્પત્તિ કેવી રીતે ભટકાઈ ગઈ, કેવી કેવી થઈ ગઈ. ભાઈ ભાઈને મારી નાખ્યો, ખૂન કરી નાખ્યું, જૂઠ્ઠું બોલ્યો અને રોષ ચડ્યો, એ બધી બાબતો. અને એના કારણથી આપણે જોઈએ છીએ નવા કરારમાં આપણે આવીએ તો નવા કરારમાં માથીની સુવાર્તા અને એનો 27મો અધ્યાય અને 26મો, 27મો અધ્યાય અને 18મી કલમ આપણે વાંચીએ છીએ.
કે 17 ને 18 વાંચીએ પિલાતને માટે કે તે માટે એકઠા થયા પછી પિલાતે તેઓને કહ્યું, હું તમારા સારું કોને છોડી દઉં એ વિશે તમારી શી મરજી છે? બારાબાસને કે ઈસુ ખ્રિસ્ત જે કહેવાય છે તેને? 18મી કલમ મેન છે, કેમ કે તે જાણતો હતો કે તેઓએ અદેખાઈથી તેને સોંપ્યો હતો. જોયું, કોને? પ્રભુ ઈસુ ખ્રિસ્તને. કોણે કીધું? પિલાતે કીધું. અદેખાઈથી સોંપવામાં આવે તેને ક્રુસે ચડાવવા માટે. પછી તમે 27માં અધ્યાય તમે વાંચો છેક સુધી, 25 સુધી વાંચો, 25-26 સુધી, તેમાં બધા વચનો લખવામાં આવ્યા છે વાલાઓ. હાલેલુયા. એટલે અદેખાઈ શું કરે છે એ જોઈએ આપણે. એની આગળ અદેખાઈના પહેલાં, અદેખાઈનું વચન લીધા પહેલાં આપણે જોઈએ છીએ યશાયામાં જોઈએ છીએ. યશાયામાં પહેલાં પહેલો યશાયામાં ત્યાં સાતમો અધ્યાય અને, સોરી, સાતમો નહીં, 14મો અધ્યાય, અને એમાં આપણે જોઈએ છીએ 14મો અધ્યાય અને 13 ને 14 કલમ પણ શું કહે છે કે અહીંયા આગળ શું અભિમાન બતાવે છે? ક્યાં? કોનું? સત્તાનું અભિમાન બતાવે છે. સાતમો અધ્યાય 13મી કલમ, તે તારા હૃદયમાં કહ્યું હતું કે હું આકાશ ઉપર ચડીશ ને હું દેવના તારાઓ કરતાં મારું રાજ્ય ઊંચું કરી રાખીશ. હું છેક ઉત્તરના છેડામાં સભાના પર્વત પર બેસીશ. હું મેઘો પર આરોહણ કરીશ. હું પોતાને પરાત પર સમાન કરી. જોયું, શૈતાન શત્રુએ પ્રભુની સામે હૃદયમાં કહ્યું, મતલબ વિચાર્યું એણે શું? વિરોધ વિચાર્યો, અભિમાન એને આવી ગયું કે હું હું હું, પાંચ વખત શબ્દ, હું આકાશ ઉપર ચડીશ, હું દેવના તારા ઉપર કરતાં મારા જસન ઊંચું રાખીશ, હું છેક ઉત્તરના છેડામાં સભાના પર્વત પર બેસીશ, હું મેઘો પર આરોહણ કરીશ, હું પોતાને પરાત પર સમાન કરીશ. પાંચ વખત હું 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 બોલે છે વાલા. હું એટલે શું? અભિમાન. અને પ્રભુ અભિમાનને તોડી નાખે છે. ઘણા રાજાઓ વિશે જોઈએ છે, અભિમાન કર્યું એના પ્રભુએ, જેમ નબુખાદનેસર રાજા આપણે જોઈએ છે દાનિયેલ પુસ્તકમાં, ઘાસ ખાતો ઝાકળ પલળતો કરી દીધો વાલાઓ. અભિમાન એટલે શૈતાનનો હથિયારો શું છે? ગુસ્સો, અદેખાઈ, અભિમાન એ ખાસ મેન છે. આપણે અદેખાઈ વિશે જોઈશું, ફરી આપણે આગળ થોડુંક એના વિશે જોઈશું. લુસીફર વિશે 28માં અધ્યાયમાં પણ એ જ લખે છે. આપણે હજીકીલ 28માં કે લખ્યું છે, આગળ આગળ જોઈશું કે તું આચ્છાદન કરનાર, 14મી કલમ, અભિષેક કરૂબ હતો. મેં તને દેવના પર્વત પર સ્થાપ્યો, તું અગ્નિના પથ્થરોમાં આમ તેમ ફર્યો. તારી ઉત્પત્તિના દિવસથી તારામાં દુરાચરણ માલુમ પડ્યો, ત્યાં સુધી તારા આચરણ સંપૂર્ણ હતા. તારા પુષ્કળ વેપારને લીધે તારું અંતઃકરણ અન્યાયથી ભરપૂર થયું અને તે પાપ કર્યું છે. માટે મેં તને ભ્રષ્ટ કરીને દેવના પર્વત પરથી ફેંકી દીધો છે. અને હે આચ્છાદન કરનાર કરૂબ, અગ્નિના પથ્થરોમાંથી મેં તારો વિનાશ કર્યો છે. તારા સૌંદર્યને લીધે તારું મન ગર્વિષ્ઠ થયું.
જો સૌંદર્યને લીધે અને તારા વૈભવને લીધે તારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ. આજે વૈભવ આવે છે માણસના હાથમાં, સંપત્તિ, ધન દોલત આવે એટલે એને શું ગર્વિષ્ઠ થઈ જાય છે એનું મન વાલાઓ. હાલેલુયા. ભ્રષ્ટ થઈ જાય છે બુદ્ધિ. અને સૌંદર્યતાની હતી, એટલો આભૂષણથી બનાવેલો હતો. 11મી, તમે 12મી કલમ વાંચો, 12 ને 13, એમાં એટલા આભૂષણથી બનાવેલો હતો શેતાનને, એટલે એને શું સુંદરતાનામાં હતી અને તે ગર્વિષ્ઠ બની ગયો. એના આગળ આપણે જોઈશું નવા કરારમાં એના અનુસંધાનમાં. હાલેલુયા. રોમના પત્રમાં પણ લખવામાં આવ્યું છે. આગળથી જોઈશું આપણે માર્કની સુવાર્તામાં જોઈએ છે 7મા અધ્યાયમાં અમે અદેખા લખ્યું છે કે ઘણા બધા કે છે માણસ મુખમાંથી, માણસ અંદરથી શું નીકળે છે? હૃદયમાંથી ભૂંડા વિચારો નીકળે, એટલે છીનાળા, ચોરીઓ, હત્યાઓ, વ્યભિચારો, લોભ, દુષ્ટતા, કપટ, કામાતુરપણું, અદેખાય અને નિંદા, અભિમાન, મૂર્ખપણું, એ બધા ભૂંડાવાના માહેથી નીકળે છે, માણસને વટાડે છે. જોયું, અદેખાય જે નીકળે છે, અદેખાયના બધા આ લખતા બધા જે આપણે વાંચ્યા બધા જે માર્ક 7 અને એની કલમ છે 20, 21થી વાંચો તમે, 21મી કલમમાં જે બધા શબ્દો લખ્યા છે, દુષ્ટતાના શબ્દો છે, એમાં બધામાં અભિમાન આવે છે ત્યારે છીનાળ આવી જાય છે, ચોરી કરવાનું મન થાય છે, મતલબ અદેખાય. ચોરી ક્યારે થાય? માણસને મનમાં એવો વિચારો, ભૂંડા વિચારો આવે ત્યારે ચોરી કરે છે ને, એ બધું અદેખાઈમાં આવી જાય છે વાલાઓ. એના બધા આ નાના નાના એના શિયાળમાં છે વાલાઓ. હાલેલુયા. એના સાગરીતો કઈ જે કંઈ કહીએ આપણી ભાષામાં. પછી આપણે આગળ જોઈએ છે રોમના પત્રમાં પણ આપણે જોઈશું કે રોમના પત્રમાં 13મા અધ્યાય પણ લખ્યું છે કે 13મી કલમ, દિવસે જેમ ઘટે તેમ આપણે શોભતી રીતે વર્તીએ, મોહશોકમાં, નિશામાં નહીં, વિષય ભોગમાં તથા લંપટપણામાં નહીં, પણ ઝઘડામાં તથા અદેખાઈમાં નહીં. જોયું, ઝઘડો ક્યારે ઉત્પન્ન થાય? અદેખાઈ આવે ત્યારે. મારામારી, ખૂન લોકો કરે છે ક્યારે? ઈર્ષ્યા અદેખાઈમાં વાલાઓ. જેમ આપણે આ યુએસએમાં જોઈએ છે કે કોઈને કોઈએ કોઈના મારી નાખ્યો એટલે એ બધું અદેખાઈમાં આવે છે વાલાઓ. હાલેલુયા. પછી આપણે આગળ શબ્દ જોઈશું, એમાં આગળનો શબ્દમાં કે ગલાતીમાં જોઈએ, એમાં પણ જે દેહના જે કામ છે એમાં પણ અદેખાઈ આવે છે. અદેખાઈ, છાકટાઈ, વિલાસ એવા જેવા કામ તમે જેમ પહેલાં મેં તમને ચેતવ્યા હતા તેમ તેઓ વિશે હમણાં પણ ચેતું છું કે એવા કામ કરે છે તેઓ દેવના રાજ્યનો વારસો પામશે નહીં. કે ગલાતી 5 અને 21મી કલમમાં પણ એ આવે છે. પછી આપણે આગળ જોઈશું એમાં, હાલેલુયા, પ્રેઝ the lord.
આગળમાં હાલેલુયા, ખુન્નસ અને વાલાઓ કડવાશ એ પણ અદેખાઈમાં આવી જાય. એફેસી 4:31મી કલમમાં તમે વાંચો, એમાં કડવાશ અને ખુન્નસ એ પણ અદેખાઈનું એક બીજું નામ છે માનો. તીતસમાં જોઈએ છીએ આપણે, એમાં ત્રીજા અધ્યાયમાં જોઈએ છીએ, એમાં અનાજ્ઞાકિતપણું, ભ્રમણામાં પડેલા ભિન્ન ભિન્ન વિષયો, પછી દિલાસના દાસો, દ્વેષ બુદ્ધિ અને અદેખાઈ રાખનારા, જો તિરસ્કાર પાત્ર અને એકબીજાનો તિરસ્કાર કરનાર. તિરસ્કાર કરવો મતલબ અદેખાઈ કરવી, ઈર્ષા, વેરઝેર એ કરવું, પક્ષાપક્ષી, એ બધું છે અદેખાઈના બધા બીજા એના ગુણો છે, અદેખાઈના અવગુણો છે વાલા. હાલેલુયા. પ્રભુના આપણા આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુને ધન્યવાદ આપીએ. શું આજે પણ આપણે જો મનમાં ગુસ્સો કે અદેખાઈ આવતી હોય તો એમ માનો કે આપણે પૂરેપૂરા શૈતાનના હાથમાં છીએ, એવું મારું અનુમાન એવું છે કે મારું જાણવું એવું છે કે એ આપણે કરી શકીએ છીએ વાલાઓ. એટલે શું અદેખાઈ, અભિમાન અને એ મેઇન મેઇન દુર્ગુણો શૈતાનના દુર્ગુણો છે. પ્રભુના ગુણો કયા છે કે પ્રેમ, આનંદ, શાંતિ છે, પણ શૈતાનના અવગુણો કહેવાય, એના દુર્ગુણો કહેવાય, એના હથિયારો કહેવાય. અદેખાઈને ભાઈ ભાઈને મારી નાખ્યો, જેમ કાઈને ઉઠીને હાબેલને મારી નાખ્યો, એવી રીતે ભાઈ ભાઈને આજે અદેખાઈ આવે છે. ઘણા લોકો ખૂન કરી નાખે છે અને શું શું કરી નાખે છે. પછી પતિ પત્નીમાં અદેખાઈ આવી જાય છે તો હલાવો જીવનો બરબાદ થઈ જાય છે, આખું ફેમિલી જીવન બરબાદ થઈ જાય છે, છોકરા મા બાપ વગરના થઈ જાય છે. આપણે જોઈએ છીએ, ઘણી બધી બાબતો જોઈએ છીએ. હાલેલુયા. એટલે અદેખાઈના કારણથી શૈતાનનો જે દુર્ગુણો એ અદેખાય છે એ આપણામાં ના હોય. અને ગુસ્સો પણ આપણે કંટ્રોલ કરવાનો કે ગુસ્સો કરવો તમે એની પર સૂર્યના હાથમાં ના દો એવું છે. કપટ વાસના ભર્યું જીવનવાળું જૂનું માણસ પણ અદેખાય, ગુસ્સો, જે કંઈ વેરઝેર, ઈર્ષા દેખાય, એ બધું છે તે જૂનું કપટ વાસના ભર્યું માણસપણું છે. એફેસીમાં ત્રીજા કે ચોથા અધ્યાયમાં લખવામાં આવ્યું છે વાલાઓ. એટલે પ્રભુના આભાર માનીએ. શું આપણે એમાંથી બહાર નીકળવું છે તો ખરેખર અદેખાઈ આપણા જીવનમાં ના હોય. અહીં લખ્યું છે કે એફેસીના પત્રમાં અને ચોથા અધ્યાયમાં છે કે 23 અને 24, 22, 23, 24, 22, 23, 22, 23માં લખીને 24 સુધીમાં કે છે જૂનું માણસપણું, કપટ વાસનાથી ભરેલું જૂનું માણસપણું તમે દૂર કરો. જ્યાં જૂનું માણસપણું આવે છે એમાંથી તમે વાંચશો એફેસી 4માં 22થી તો એ પૂરેપૂરી 31, 32 સુધીના વચનો કલમો છે વાલા. 31 સુધીના વચનો તમે વાંચો, એમાં જે બધું આપણને સમજ પડે છે, બતાવે છે. પ્રભુના આપણા આભાર માનીએ. શું આજે આપણે કાઈનના વંશમાં રહેવું છે કે પછી યહૂદા કુળનો પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે, સિંહ કહેવામાં આવે છે, કે પછી બે સિંહ છે, ગાદના સિંહની પેઠે ગળી જવા, પહેલો પિતર 5:8 અને પ્રકટીકરણ 5:9માં લખ્યું છે કે ગાદના, અરે સોરી, યહૂદા કુળમાંનો સિંહ ઓળિયું તોડવા માટે તૈયાર થયો. વાલાઓ, આપણે યહૂદા કુળમાંના સિંહના સંતાન તરીકે જો આપણે બનવું છે, સંતાન તરીકે આપણે વપરાવું છે, સંતાન તરીકે આપણે દુનિયામાં રહેવું છે, તો પાપોની કબૂલાત સહિત કડવાશ કે કોઈના પ્રત્યે કે છે વેરીઓને પ્રેમ કરો, વેરી માટે પ્રાર્થના કરો, એમ માથી 5માં પણ લખવામાં આવ્યું છે. એ તમે જાણો છો કે તમે તો આકાશમાંના બાપના જેવા સંપૂર્ણ થશો, તો આપણે વેરીઓ પર પ્રીતિ કરવા માટે પ્રાર્થના કરીએ. ઈર્ષ્યા દેખાય જો આપણામાં હોય તો ઈર્ષ્યા દેખાય, ઘણા કુટુંબો વિખેર, વેર વિખેર થઈ જાય છે વાલાઓ. જેમ શેતાને આપણે પ્રભુ પિતા આદમ પિતાને દરરોજ આદમ પિતા પાસે આવતા હતા, પ્રભુ પિતા પરમેશ્વર એની સાથે વાત કરતા હતા, સંગતિ કરતા હતા, પણ જ્યારે શેતાને અદેખાઈ નાખી દીધી એનામાં અને એનો વિરોધ નાખી દીધો એટલે છોડ ખાઈ લીધું અને અનાજ્ઞાકિતપણાનો પાપ આવીને પાપના કારણથી પિતાથી માણસ સેપરેટ થઈ ગયો. પણ રોમના પત્ર 5મા અધ્યાય પ્રમાણે આપણે જ્યારે શત્રુ હતા એવું લખવામાં આવ્યું છે. રોમના પત્ર અને 5મા અધ્યાયમાં આપણે જોઈએ છીએ, એમાં લખ્યું છે કે આપણે જ્યારે 10મી કલમ 9 ને 10 વાંચું છું કે આપણે આપણા રક્તથી ન્યાયી ઠરાવવામાં આવ્યા છે, તેની મારફત દેવના કોપથી બચીશું, કેટલું ખાતરીપૂર્વક છે. કેમ 10મી કલમ, જ્યારે આપણે શત્રુ હતા ત્યારે જો દેવની સાથે તેના દીકરાના મરણ દ્વારા આપણે તેની સાથે મિલાપ થયો અને મિલાપ થયા પછી આપણે તેના જીવનને લીધે બચીશું, એ કેટલું વિશેષ ખાતરીપૂર્વક છે. એટલું જ નહીં, પણ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા આપણો હમણાં મિલાપ થયો છે, તેને આશરે આપણે દેવમાં આનંદ પણ કરીએ છીએ. જોયું, મિલાપ કરાય પ્રભુ પિતાએ પોતાનું સમર્પણ કરીને પ્રભુ ઈસુ ખ્રિસ્તે દેવના પુત્ર તરીકે આવ્યો, આપણા માટે વધસ્તંભ પર મૃત્યુને રદ કર્યું અને જે ઈર્ષા દેખાય બધું એમાંથી રદ થઈ ગયું અને આપણે નવું જીવન મળ્યું, અનંતકાળનું જીવન મળ્યું. અને એમાંથી આપણા શત્રુ હતા, આપણે દૂર હતા પ્રભુથી, આપણે એના દયાના પાત્ર બની શકીએ. વાલા, તો જો દયાના પાત્ર બનવા માટે નાની પ્રાર્થના કરશે, પ્રભુ ઈસુ, અમે પાપી છે, માફ કરો, મારા પર દયા કરો, મારું જીવન તમને સોંપું છું, મને તમારા દીકરો દીકરી બનાવો, એ રીતે પ્રાર્થના કરશે વાલાઓ, તો ખરેખર પ્રભુ તમને આશીર્વાદ આપશે અને નવા જીવનમાં ઈશ્વરના સંતાન તરીકે અનંતકાળનું જીવન જીવી શકશો. આ વચન દ્વારા પ્રભુ તમને આશીર્વાદ આપે. God bless you. Maranatha.